તમામ ટીમ એડ્યુકેશનના મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓમાં શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે નિર્ધારિત લર્નિંગ આઉટકમ્સ ધોરણ 5 અને ધોરણ 8ના અંતે દરેક બાળક હાંસિલ કરે એ સુનિશ્ચિત કરવા માટે શાળાઓના એક્રેડિટેશન પદ્ધતિને વધુ ઓબ્જેક્ટિવ અને ફેર કરવા માટે, તટસ્થ, ન્યાયપૂર્ણ અને સાચું કરવા માટે ગયા વખતે શરૂ કરેલા કોમન એન્ટ્રન્સ એક્ઝામ અને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા, આ બંનેને આ વર્ષથી વધારા મહત્ત્વ એ બંને એક્ઝામને આપવાનું નક્કી કર્યું. 31 માર્ચના રોજ જ્ઞાન શક્તિ, જ્ઞાન સેતુ, રક્ષા શક્તિ યોજનાઓ માટેના કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે ધોરણ 5ના અંતે બાળકો આપશે અને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે ધોરણ 8ના અંતે જે બાળકો આપશે, આ બંને પરીક્ષા 31 માર્ચ 2024ના રોજ યોજવા માટેના તારીખો અગાઉથી આ વખતે જાહેર કરવામાં આવ્યા. એટલું જ નહીં, આ બંને પરીક્ષાઓમાં તમામે તમામ બાળકો, પાંચમા ધોરણના અને આઠમા ધોરણમાં ભણતા તમામે તમામ બાળકો આ બંને પરીક્ષામાં બેસે એ પણ આપણે સુનિશ્ચિત કરવાનું રહે. આ બંને પરીક્ષાઓમાં બાળકોએ કરેલ પરફોર્મન્સને શાળાના મૂલ્યાંકનમાં 20% વેઇટેજ આ બંને પરીક્ષાઓના પરફોર્મન્સને આપવાનું નક્કી કર્યું. એટલે કોઈ એ ગ્રેડ કે બી ગ્રેડ બની બેઠા હોય સારા પ્રેઝન્ટેશન કરીને, ફક્ત પ્રેઝન્ટેશન કરીને, તો એ બધા હવે સી અને ડીમાં જશે, કેમ કે તમારા શાળામાંથી બાળકો તમામ પાંચમા અને આઠમાના બાળકો પરીક્ષામાં બેસે અને પરીક્ષાના અંતે સારા પરિણામ આ લોકો લાવે તો જ તમે એ ગ્રેડ અથવા બી ગ્રેડમાં તમે પહોંચી શકશો. એટલે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા અને જ્ઞાન શક્તિ, જ્ઞાન સેતુ કોમન એન્ટ્રન્સ ટેસ્ટને હવે પછી તમારા શાળાના મૂલ્યાંકન માટેના સૌથી નિર્ણાયક ફેક્ટર તરીકે લેવામાં આવશે. એટલે અત્યારથી જ દરેક શાળામાં તે માટેના પ્રયત્નો શરૂ થાય. પાંચમામાં અને આઠમાના અંતે પરીક્ષા જે લેવાના છે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા, એમાં બીજું કશું જ નહીં, પાંચમા અને આઠમાના સિલેબસ જ તમારા ભણાવવાનું હોય. પાંચમાના અને આઠમાના પાઠ્યપુસ્તકો ઉપરથી જ પ્રશ્નો નક્કી કરવાના છે, જેથી કરીને તમારા જે ભણાવવાનું છે એ જ ભણાવવાનું. એના માટે અલગ કોઈ જનરલ નોલેજ કે તમારા રિઝનિંગ કે અરિથમેટિક બીજા કોઈ મુદ્દા નહીં, ફક્ત તમારા ક્વેશ્ચન્સ પાઠ્યક્રમથી જ, પાંચમા અને આઠમાના પાઠ્યક્રમથી જ પ્રશ્નો લેવાના રહેશે. એટલે એના માટેના અલગથી તૈયારી એટલે બીજું કંઈ નહીં, તમારા જે રૂટીનમાં ભણાવવાનું છે એ વ્યવસ્થિત ભણાવવાનું રહેશે. સાથે સાથે તમામ વિદ્યાર્થીઓને આ વખતે એના સંપૂર્ણ લાભ મળે તે માટે આ બંને પરીક્ષા માટેના તૈયારીઓ આ અઠવાડિયાથી એના માટેના એક્સ્ટ્રા ક્લાસ અહીંથી આપણે ચાલુ કરવાના છે. એટલે તમારા ટીચરોને સ્થાનિક રીતે કરવા માટે પણ આપણે અપીલ કરીએ છીએ, પણ કદાચ વધારાના સપોર્ટની જરૂર પડે તો અહીંથી બૈસાખના માધ્યમથી, આપણે જી શાળા એપના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી અહીંના એક્સપર્ટ ટીચર્સ દ્વારા પણ આ વિષય વસ્તુને વ્યવસ્થિત રીતે ભણાવવા માટે પ્રયત્ન આ અઠવાડિયાથી ચાલુ થશે. આમ જોવા જઈએ તો હું એને 100 દિવસના કાર્યક્રમ માનું છું, કેમ કે અત્યારથી શરૂ કરીએ તો 100 દિવસના અંતે આ પરીક્ષા યોજવાની છે. એટલે 31 માર્ચ એટલે 2024ના 92 દિવસ મળશે, એટલે 91 દિવસ મળશે. 92 એટલે 31માં માર્ચના રોજ તો પરીક્ષા છે, એટલે 91 દિવસો 2024ના અને અત્યારે આ વર્ષના બાકી રહેલા 15 દિવસો, આ બંને એડ કરીને જોઈએ તો લગભગ 100 દિવસના કાર્યક્રમ અત્યારથી આપણે શરૂ કર્યા એવું માની શકાય. એટલે 100 ડેઝના ટાર્ગેટ રાખીને આ પરીક્ષાની તૈયારીઓ કરો તો હું માનું છું આપના શાળાના વિદ્યાર્થીઓને ઉત્કૃષ્ટ પ્રકારના, શ્રેષ્ઠ પ્રકારના નિવાસી શિક્ષણ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સ ઓફ એક્સલન્સમાં મળશે. આ ચાલુ વર્ષે 20 શાળાઓ શરૂ થઈ છે, પણ જૂન 2024થી જે યોજનામાં સંપૂર્ણ 75 શાળાઓ ચાલુ થશે. આ 75 શાળામાં 22,500 વિદ્યાર્થીઓને આ બંને પરીક્ષાના આધારે પ્રવેશ મળશે.
છઠ્ઠા ધોરણમાં. બીજા જ્ઞાન શક્તિ કે ના જોડે જોડે રક્ષા શક્તિ સ્કૂલ્સ માટે 10 શાળાની પસંદગી ત્યાર સુધી થશે. 5 આ વખતે શરૂ થયા છે, 5 જૂન સુધી નવા 5 મંજૂર ચાલુ થશે. એમ કુલ 10 શાળાઓ જૂન 2024થી શરૂ થશે. તો આ 10 શાળાઓમાં લગભગ 750 જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. આ ઉપરાંત સૌથી મહત્વાકાંક્ષી યોજના મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનામાં 30,000 વિદ્યાર્થીઓને ધોરણ 5ના અંતે છઠ્ઠામાં જે પ્રવેશ મેળવશે એને બે પ્રકારના વિકલ્પ હશે. એમ્પેનલ થયેલા પ્રાઇવેટ શાળામાં પ્રવેશ મેળવે તો 6, 7, 8માં 20,000, વાર્ષિક 20,000, 9, 10માં વાર્ષિક 22-22 હજાર અને 11, 12માં વાર્ષિક 25-25 હજાર રૂપિયા મળશે. ઉપરાંત શાળા જે વિદ્યાર્થીઓ સરકારી અથવા ગ્રાન્ટ ઇન એડ શાળામાં પ્રવેશ મેળવે તો એમને 5,000, 5,000, 5,000 6, 7, 8માં, 9, 10માં 6,000, 6,000 અને 11, 12માં 7,000, 7,000 રૂપિયા અને શાળાને વિદ્યાર્થી દીઠ પ્રોત્સાહન રકમ 2,000, 3,000 અને 4,000 વિદ્યાર્થી દીઠ એમ 6, 7, 8 માટે, 9, 10 માટે, 11, 12 માટે મળશે. એટલે તમારી શાળાને અનેક પ્રકારના ફાયદો એના કારણે થશે અને જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે એને અનેક વિકલ્પો મળશે. નિવાસી શાળાના વિકલ્પ, પ્રાઇવેટ શાળામાં જવાના વિકલ્પ, પોતાના શાળામાં ચાલુ રહેવાના વિકલ્પ, આ રીતે એમને ખૂબ અનેક પ્રકારના વિકલ્પો મળશે. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે આઠમાના અંતે વિદ્યાર્થીઓ આપશે, એ વિદ્યાર્થીઓ જે 25,000 જે ટોપર્સ છે એમને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ અંતર્ગત 9, 10માં 22,000, 22,000 અને 11, 12માં 25,000, 25,000 એમ્પેનલ્ડ પ્રાઇવેટ સ્કૂલમાં જવા માટે સ્કોલરશીપ તરીકે મળશે અથવા સરકારી અથવા ગ્રાન્ટેડ એડ શાળામાં ભણવા માટે 6,000, 6,000, 7,000, 7,000 એમ 9, 10, 11, 12 માટે કુલ મળીને 6,000, 6,000 એટલે 12,000, 7,000, 7,000 એટલે 14,000, 12,000 અને 14,000 26,000 રૂપિયા એમને 4 વર્ષ માટે મળશે. શાળાને પણ એના બદલે 3,000, 3,000, 4,000, 4,000 એમ વાર્ષિક મળશે બાળક દીઠ. તો આ યોજનાઓના મહત્તમ વિદ્યાર્થીઓને અવગત કરાવવા, વાલીઓને અવગત કરાવવા, આ તમામને મોટિવેટ કરીને તૈયારીઓ શરૂ કરવા હું તમામ શિક્ષકોને વિનંતી કરું છું. મને મારા ધ્યાન પર આવ્યું છે કેટલાક શાળામાં એની તૈયારીઓ અત્યારથી શરૂ થઈ છે. કેટલાક શાળાઓમાં એના વાંચન માટેના ઇતર વાંચનની સામગ્રી તૈયાર કરી છે. મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પેટર્નમાં પ્રશ્ન બેન્કો તૈયાર કરીને આ પ્રશ્ન બેન્કો ઉપર પ્રયત્નો અને પરિશ્રમ કરવાનું શરૂ કર્યું છે અને અત્યારથી જ શરૂ થયા એટલે હું માનું છું 100 ડેઝમાં આ તો પાંચમા ધોરણના સિલેબસ જ કવર કરવાનું છે, એટલે પાંચમા ધોરણ અને આઠમા ધોરણના પાઠ્યક્રમના તૈયારીઓ અત્યારથી જ કરવાથી ગ્રેડ અપ્રોપ્રિએટ લર્નિંગ આઉટકમ શાળાઓમાં સુનિશ્ચિત થશે. શાળાઓના ઓડિટિંગ કરવા માટે અમને એના ખૂબ ફાયદો થશે, એક્રેડિટેશન સાચું થશે અને આવતા દિવસોમાં પ્રતિભાશાળી શિક્ષકોની પસંદગીમાં આ કામમાં થયેલ યોગદાનને મહત્ત્વ આપવામાં આવશે. શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કારવાળા જે પણ અરજીઓ આવશે, શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કાર તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ જે આપવાના છે અને નેશનલ એવોર્ડ માટે જે નામાંકન જશે, એમાં આ બંને પરીક્ષામાં તમારા શાળામાં કયા પ્રકારના કામગીરી થઈ, કેટલા બાળકોને ફાયદો થયું અને તમારા યોગદાન એમાં શું હતું, એ સૌથી નિર્ણાયક મુદ્દા હશે. અને કોઈ એમ માનતા હોય હું અતિ શ્રેષ્ઠ શિક્ષક છું અને મારા શાળામાંથી કોઈ બાળકને આ બધામાં કોઈ પ્રવેશ ના મળ્યા કે પસંદગી ન થઈ, તો તમારી શ્રેષ્ઠતાના બાળકોને શું ફાયદો થયો? તમારા શ્રેષ્ઠતાના કારણે બાળકોને કેટલું ફાયદો થયું એ અમારા માટે મહત્ત્વનું છે. એટલે આ માપદંડ હવે શ્રેષ્ઠતાના માપદંડ બાળકોના પરફોર્મન્સ ઉપરથી થવાનું છે. એટલે આપ સૌને આ બંને પરીક્ષાઓની તૈયારી દિલથી કરવા માટે, આયોજનબદ્ધ રીતે કરવા માટે, સમયબદ્ધ રીતે કરવા માટે અને શાળાઓના સમય ઉપરાંત પણ મને મારા ધ્યાન પર આવ્યું છે કે હું સાંતલપુર ગામના કેટલાક ગામોના મુલાકાતે ગયો, થરાદ તાલુકાના કેટલાક મુલાકાતે ગયો શાળાઓના, ત્યાં જે રીતે તૈયારીઓ કરે છે શાળા સમય ઉપરાંત, શાળા સમય પહેલાં અને શાળા સમય પછી અને રજાના દિવસોમાં પણ જે પ્રકારે શિક્ષકો દિલથી જોડાઈને સેવાના ભાવથી જે કામ કરે છે, એના કારણે આ શાળાઓના પરિણામ ઊંચું આવ્યું છે. ઓટોમેટિકલી ખબર પડી કે એવા શાળાઓ છે રાજ્યના છેવાડાના બોર્ડર તાલુકાઓમાં, બોર્ડર ગામોમાં, પાકિસ્તાન બોર્ડર ઉપરના ગામોમાં શિક્ષકો આટલા દિલથી કામ કરે છે, સમર્પણ ભાવથી કામ કરે છે. ફક્ત સમર્પણ નહીં, આયોજનબદ્ધ રીતે દિલ અને દિમાગ બંનેના ઉપયોગ કરીને કામ કરે છે. એટલે હું આ જે શિક્ષકોને વંદન કરું છું, અભિનંદન કરું છું, અભિનંદન આપું છું અને આ જ પ્રકારે દરેક શિક્ષકો કરે એ પ્રમાણે હું આપ સૌને વિનંતી અને અપીલ કરું છું. એક્રેડિટેશન માટેના માપદંડ, શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કાર માટેના માપદંડ, પ્રતિભાશાળી શિક્ષકો માટેના માપદંડ આ પરીક્ષાના પરફોર્મન્સ રહેવાના. આપને ખ્યાલ હશે કે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટેના માપદંડ આપણે ચેન્જ કર્યા. અત્યાર સુધી, ગયા વર્ષ સુધી પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સત્રાંત વર્ષાંત પરીક્ષાના પરફોર્મન્સ ઉપરથી આપણે નક્કી કરતા હતા. ગયા વખતથી કોમન એન્ટ્રન્સ ટેસ્ટના અને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ એક્ઝામના પરફોર્મન્સ ઉપરથી પ્રતિભાશાળી વિદ્યાર્થીઓના પસંદગી કરવામાં આવ્યા છે. એટલે આ જે 51,000 જેટલા કોમન એન્ટ્રન્સ ટેસ્ટના અને 25,000 જેટલા જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપના, આ વિદ્યાર્થીઓને જ હવે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તરીકેના બેડજ મળશે અને સર્ટિફિકેટ મળશે. તો એ પણ હવે સ્ટેન્ડર્ડાઇઝ થઈ ગયું અને સિસ્ટમ કાયમી એક પ્રકારે સિસ્ટમના ભાગરૂપ બની ગયા કે આ બંને પરીક્ષાઓ હવે નિર્ણાયક બનશે. શાળાના અને વિદ્યાર્થીઓના લગભગ મોટા ભાગના તમામ સિદ્ધિઓ માટેના એક માપદંડ આ બંને પરીક્ષાઓ બનશે. એટલે આ તૈયારીઓ માટે આપ સૌને હું શુભેચ્છાઓ પાઠવું છું. આવતા દિવસોમાં, આવતા વર્ષોમાં આ બંને પરીક્ષાઓના કારણે, આ બંને પરીક્ષાઓની તૈયારીઓના કારણે ગુજરાતના શિક્ષણમાં આમૂલ પરિવર્તન આવશે અને ગામે ગામ વાલીઓને ખબર પડશે તમારા ગામમાં શાળામાં કેટલી તૈયારીઓ થાય છે, તમારા શાળામાં કેટલા મહેનત થાય છે, તમારા ગામમાં કેટલા વિદ્યાર્થીઓને આના કારણે ફાયદો થાય છે. એટલે એક પ્રકારે સોશિયલ ઓડિટિંગ, ફક્ત રંગરોગાન અને સારી માળખાકીય સુવિધા નહીં, સારા વેલ ક્વોલિફાઈડ ટીચર્સ નહીં, પણ શૈક્ષણિક કાર્ય પણ વ્યવસ્થિત રીતે થાય છે એના મૂલ્યાંકન આ બંને પરીક્ષાના માધ્યમથી થશે. એટલે એમાં જોડાવા માટે, અત્યારથી તૈયારીઓ કરવા માટે આવતા 100 દિવસને સંપૂર્ણ રીતે ઉપયોગ કરીને બાળકોને હોમવર્ક આપો, બાળકોને એક્સ્ટ્રા વર્ક આપો, બાળકોને ટાર્ગેટેડ એમને કાર્ય કરાવો એમના પાસેથી. અને 100 દિવસમાં હું આપને ચેલેન્જથી કહીશ, આવરેજ વિદ્યાર્થીને પણ તમે ટોપર બનાવી શકશો. 100 દિવસના મહેનતમાં કેટલાક લોકો આવરેજમાંથી એક્સલન્સ સુધી પહોંચતા હોય છે, આઉટસ્ટેન્ડિંગ સુધી પહોંચતા હોય. એટલે આ 100 દિવસ તમારા બાળકોના જીવનના સૌથી નિર્ણાયક 100 દિવસ હશે, શાળાના પણ નિર્ણાયક 100 દિવસ હશે, શિક્ષકોના નિર્ણાયક 100 દિવસ હશે. આપ સૌને દિલથી શુભેચ્છાઓ. આભાર.